રાજકોટની સિવિલ હોસ્પિટલ અવારનવાર કોઈને કોઈ વિવાદોમાં ઘેરાયેલી રહે છે, ત્યારે આજે વધુ એક વિવાદ સામે આવ્યો. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડની દાદાગીરી સામે આવી. ઇમરજન્સી વિભાગના દરવાજા બંધ કરવામાં આવ્યા. ઇમરજન્સી વિભાગમાં દર્દી આવતા હોવા છતાં દરવાજો ન ખોલવામાં આવ્યો. ત્યારે આ ઘટનાને લઈને એકસો આઠના હેડે સિક્યુરિટી ગાર્ડને ખખડાવ્યો.
અહીં ચોખ્ખી સૂચના આપી દેજો.
સ્ટ્રેચર આવે તો જ ખોલજો, બાકી બંધ કરી દો.
તમે એકસો આઠ ને રોકી નથી શકતા હો, કોઈ સત્તા નથી.
અમે રોકી નથી સાહેબ, એકસો આઠ અમે નથી રોકી, બરોબર સાહેબ?
આ રોકે અહીંયાથી. અહીંયા સ્ટ્રેચર જતા માટે ના પાડી દીધી અમે. તમારી પાસે કોઈ એવી સત્તા નથી કે આ હોસ્પિટલના દરવાજા બંધ કરી શકો.
સાહેબ એમરજન્સી દરવાજો બંધ નથી, ખુલ્લો જ છે ભાઈ, ઉભા
આ ના પાડી દીધી. બરાબર, આવી ના ના કરતા.
દરવાજો બંધ નથી, બરોબર?
ભાઈ, દરવાજો ખોલી નાખજો હો.
પાસ જોઈને અંદર લો. સ્ટ્રેચર આવશે ખુલી જા, સ્ટ્રેચર આવશે ખુલી જાય.
આ યોગ્ય રીતે નથી થતું. જો મારી વાત સાંભળો, લોકો માટે છે. બેન, તમારી સાથે વાત નથી કરવી.
એ ભાઈ નથી ને હાજર એટલે ભાઈને ખબર ન હોય ને કે હું કન્ડિશન હતી.
પેશન્ટ અમે સમજીએ છીએ, પેશન્ટ તમારી અંદરની જે પરિસ્થિતિ શું છે ને એ અલગ છે. બાકી પેશન્ટ આવશે તો લઈને આવશે, એટલે તમે ના ના પાડી શકો.
જે અમારી કન્ડિશન છે એ અમને ખ્યાલ છે ને. ના નથી પાડતા, બરોબર? પેશન્ટ આવે ત્યારે ખુલશે, બાકી બંધ જ રહે.
આવશે પેશન્ટ અહીં.